ઓલપાડમાં રહેતા સગા ભાઈએ વડીલો પાર્જિત જમીનમાં ભાઈ અને કાકાના નામનો બોગસ પાવર બનાવી જમીનનો સોદો કરવા સોદા ચીઠી બનાવી ભેરવાયો છે. આ અંગેના ભાઈ અને કાકાને ખબર પડતા તેઓ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપતા ઇકોસેલની ટીમે સગા ભાઈને ઝડપી પાડ્યો છે. ઓલપાડ શેરડી ગામે પાદર ફળિયામાં રહેતા નિવૃત્ત શિક્ષક જસવંત શાંતિલાલ પટેલની વરિયાવ અને કોસમ ગામે વડીલોપાર્જિત જમીનો છે. આ જમીનોમાં સગા ભાઈએ વેચાણ કરવા માટે નિવૃત્ત શિક્ષક જસવંત પટેલ અને કાકા ઠાકોર પટેલના નામના બે બોગસ પાવર ઓફ એટર્ની બનાવ્યા હતા. આ તેના બે ડમી સાક્ષી ઊભા કર્યા હતા. કરોડો રૂપિયાની કિંમતની બંને જમીનો વેચાણ કરવા માટે સગાભાઈ ફરતો હોવાની વાત કાકા ભત્રીજાને ખબર પડી હતી. પછી કિશોર પટેલને તેના ભાઈ અને કાકાએ બોલાવી જમીનના બોગસ પાવર ઓફ એટર્ની બનાવી હોવાની બાબતે વાતો કરી તો તેમણે જણાવ્યું કે આવું કશું કરીને ન હોવાનું રટણ કર્યું હતું. પછી કાકા ભત્રીજાએ ન્યૂઝપેપરમાં નોટિસ આપી તે સગાભાઈનો ભાંડો ફૂટી ગયો હતો. સગાભાઈએ જ બોગસ ડોક્યુમેન્ટના આધારે જમીનનો સોદો નક્કી કરી સોદા ચીઠી બનાવી હતી, જેમાં કિશોર સાથે પ્રદીપ વામજા, ચકુર હડિયા અને કનુ મકવાણાને મળી અરજણની સાથે જમીનનો સોદો નક્કી કરી એકવીસ લાખ એકાવન હજાર રૂપિયા રકમ લીધી હતી. આ મામલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા કેસની તપાસ ઇકોસેલને સોંપાઈ હતી, જેમાં ઇકોસેલ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરી સગાભાઈની જમીનમાં વેચવા જતા કિશોર શાંતિલાલ પટેલની ધરપકડ કરી હતી. જે પ્રદીપ ભાવેશ વામજા, ચકુર રણછોડ હડિયા અને સરદાર કનુ મકવાણા તેમજ મિલાપ ધકાણ સામે પણ પોલીસે ગુનો નોંધ્યો હોય, જેની ધરપકડના ચક્રો ગતિમાન ઇકોસેલ દ્વારા કરવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.